પ્રણામ પ્રણામ દાદી, મજામાં? નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો આજે અમે જવાના છીએ રાજેન્દ્રનગર. ત્યાં જંગલમાં જવાના છીએ. Bal samudra કરીને એક સ્થળ છે, તે જગ્યા આજે અમે એક્સપ્લોર કરવાના છે. અને તેની માન્યતા કંઈક એવી છે કે ગાયનેક ડૉક્ટરો પણ કહેતા હોય છે કે ભાઈ જે પણ સ્ત્રીની ડિલિવરી થઈ હોય અને માનું ધાવણ ના આવતું હોય તો ત્યાં જઈને કોઈ માન્યતા રાખતા હોય છે અને એના કારણે માને ધાવણ આવી જતું હોય છે. તો મિત્રો આજે અમે એ જગ્યા જોવા જવાના છીએ અને ત્યાંની હિસ્ટ્રી શું છે, સાચી કહાની શું છે એ પણ અમે તમને જણાવશું. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, છેલ્લે સુધી જોજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચલો મિત્રો જઈએ આપણે ત્યાંને રાજેન્દ્રનગર. તો મિત્રો અત્યારે અમે રાજેન્દ્રનગર આવી ગયા છીએ અને બાઇક જો કે બહાર પાર્ક કરવી પડે છે, તો બહાર અમે પાર્કિંગ કરી દીધી છે. અને મારી સાથે રાજેન્દ્રનગરના એક ભાઈ પણ જોડાઈ ગયા છે, જે અમને પૂરેપૂરો રસ્તો બતાવશે, કારણ કે અમે ભાઈ નવા છીએ એટલે મને ખબર નથી. જંગલમાં જવાનું હોય છે અને જંગલમાં હોય જાનવરો હોય છે. અમારે જો કે આ બાજુ પાછા દીપડાને એવું જોવા મળતું હોય છે. એટલા મારા બહાદુર ભાઈ, બે બહાદુર છે મારા જોડે, બોડીગાર્ડ, તેમની સાથે થોડી મજા કરીએ અને ફટાફટ જઈએ અને Bal samudra જોઈએ અને તમને પણ બતાવીએ અને એની હિસ્ટ્રી પણ તમને જણાવીએ. મિત્રો અત્યારે અમે Bal samudra જોવા માટે નીકળી ગયા છીએ અને વચ્ચે આવતા એક અમને તળાવ જોવા મળ્યું છે, બહુ જોરદાર તળાવ છે. તો તમે પણ જોઈ લો કેવડું મોટું તળાવ જોવા મળ્યું છે. તો મિત્રો અમે હું અને મારા ભાઈબંધ બે આવ્યા હતા જ્યારે મારા ભાઈબંધની વાઈફને જ્યારે ડિલિવરી થઈ હતી અને ધાવણ નહોતું આવતું ત્યારે અમે બંને મિત્રો અહીંયા આવ્યા હતા. અને અમને ખબર નથી કે Bal samudra કેટલા છે. તો વચ્ચે મને એક આ તળાવ જોવા મળ્યું હતું, એ તળાવમાં જ અમે બ્લાઉઝ પલાઈને જતા હતા. પણ મને અહીંયા એક ભાઈ મળ્યા, એમને કીધું કે ભાઈ આ Bal samudra નથી, આ તો ખાલી તળાવ છે અને આગળ Bal samudra છે. તો મિત્રો તો ચલો જઈએ આગળ અને Bal samudra જોઈએ. તો મિત્રો આ જંગલનો સમાવેશ Arvalli ni girimala માં સમાવેશ થાય છે અને આ જંગલ જો કે જોરદાર ભયંકર છે, વિશાળ છે અને એકલા તો લગભગ આવી ના શકાય તેવું જંગલ છે. અને બાઇક બહાર બાઇક છે બહાર પાર્ક કરવી પડે છે અને ત્યાંથી આ Bal samudra તરફ જવાનો રસ્તો અંદાજિત લગભગ 2 કિલોમીટર જેવો હોય છે. 1 કિલોમીટર જવાનો અને 1 કિલોમીટર આવવાનો, 2 કિલોમીટર જેવું થાય છે. તો મિત્રો અત્યારે અમે Bal samudra આવી ગયા છે અને અહીંના મને પૂજારી મળી ગયા છે. શું નામ છે તમારું?
સીતારામ.
સીતારામ નામ છે. જે આ Bal samudra કેમ કહેવાય છે એની પૂરેપૂરી કહાની જણાવશે અમને.
Bal samudra એક દંતકથા છે ભગવાન, જે વર્ષોથી પરંપરાગત રીતે સાબરકાંઠાના છેલ્લું ગામ છે. આ એરિયા છેલ્લું સ્થળ છે અને સાબરકાંઠા જિલ્લાનું.
સાબરકાંઠા જિલ્લાનું. બરાબર.
અને આ ચમત્કારી જળ છે. જળનું તો છે જ, પણ ચમત્કારી છે.
હમ હમ હમ
જેના દીકરીને કોઈને ધાવણ ના આવતું હોય ને તો સાયન્સ પાછળ છે, અહીંયા આવ્યા પછી ધાવણ આપી દેશે આ સ્થળ Bal samudra ભગવાન.
હમ હમ આ સ્થળ. હમ
જે વર્ષો પહેલાં એમ કહેવાય છે કે બેન ગુંદર વેણવા આવી હતી બાળકને લઈને.
હમ હમ
બાળકને મૂકીને પછી ગુંદર વેણવા જઈએ તો બાળકને જીવાડવા માટે આ પાણી પ્રગટ થયું હતું.
બરાબર.
એ એક વખતથી તાની એક દંતકથા છે. એવું ધાવણ રૂપે પાણી એ બાળકને મળીને એ બાળક જીવતું જ રહ્યું હતું અને ત્યાંની જ આ પરંપરાગત ચાલે છે વર્ષોથી.
એટલે ધાવણ રૂપે પાણી. હા, બરાબર. હમ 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 બરાબર.
જે અમે નહોતા, અમારા દાદા એ નહોતા ત્યારથી, અને આજે ચાલે છે ભૈયા.
હમ હમ હમ
આજે લોકો રોજનું કોક ના કોક તો આવા આવા ને આવા 5-10 5-10 તો ફાઇનલ.
હમ
અને કોઈ એવું કીધું નથી કે અમને ધાવણ મળ્યું નહીં.
નહીં.
એની યથાશક્તિ પ્રમાણે આ લીધે
બરાબર.
જળના કોઈ પૈસા નહીં હોય, કોઈ લગાત થતું નથી.
હમ બાધા બાધા કોઈ.
બાધા તો એને જેની મરજી ફરે એ કરે, ના કરે તો એ કોઈ હક નથી.
હમ બરાબર. એટલે હવે એને શું કરવાનું? બ્લાઉઝ?
બ્લાઉઝ પલાળવાનો, એ ઊંધો કરી અને એ બેનને પાછો ઊંધો ને ઊંધો પહેરાવો ઘેર જઈને, ઊંધો જ પહેરાવવાનો અડધો કલાક કલાક માટે.
હા, ઊંધો પહેરાવાનો હે. બરાબર.
અને જે પાણી લઈ ગયા હોય એ પાણી બેનને પાવું, 2 દાડા ચાલે, 3 દાડા ચાલે, જેટલા દાડા ચાલે એટલા દાડા એ પાણી પાવું.
હા હા. હમ બરાબર. હમ એ પાણી પાવાનું હે.
પાવાથી જ ધાવણ આવી જાય છે. ઓમ તો રિઝલ્ટ એવું છે કે તો ઓમ તમે ઘેરથી ઓમ આવો અને ધાવણ તમારા ઘેર પોકે, એવું છે.
બરાબર. હમ હમ બરાબર. કુદરતની કરિશ્મા છે.
એવી કુદરતનું એવું કરી શકો છે, સીધું ચમત્કારી છે.
બરાબર.
રોગો પણ હજારો મટાડી દે, એવું નહીં કે ધાવણ એકલું ચાલે.
રોગોમાં શું મટાડ દે?
રોગોમાં તમને જે રોગો થયા હોય એમાં ડાયાબિટીસ મટી જે એક બે નંબર આવ્યા હતા, 2 મહિના મારા પહાડે એક નંબર કપાઈ ગયા, નંબર પણ કપાઈ ગયા અને ડાયાબિટીસ મટી ગઈ.
હમ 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 એટલે એમાં શું કરવાનું હોય?
પાણી જ પીવાનું છે, કશું જ કરવાનું નથી.
એટલે પાણી પીએ ડાયાબિટીસ એ જતું રહે.
હા, ડાયાબિટીસ પણ જતી રહેશે ભગવાન.
બરાબર.
હા,
હમ
એવું ચમત્કારી જરસા લોકો કહે છે જાતે અનુભવ કરીને કહેવાનો મતલબ તમે એ અનુભવ કર્યો ને તમને મહેસૂસ થયું એ તમે બીજાને કીધું, એવું છે.
હમ બરાબર. હમ બીજાને કહીએ આપણે. બરાબર છે તો. હમ તમે હવે એકલા જ રહો છો?
અહીંયા તો અત્યારે હાલ તો હું એકલો જ રહું છું ભૈયા.
એટલે હોય જ રહેવાનું ગામ?
24 કલાક અહીંયા જ રહેવાનું. કોઈ જરૂર પડે તો આપણે લેવા માટે પોતે જવું પડે.
બરાબર.
હોય કોઈ પગાર નથી કોઈનું, આપણે પેલું એ નથી.
હમ.
જાતે જે કરવું એ કરી શકવાનું, જાતે જ.
જાતે છે? એટલે મતલબ ગામ દ્વારા કોઈ આપતા છે ને એવું કોઈ નથી?
કે ના, એવું કંઈ નહીં, એવું કશું જ નહીં.
જાતે મહેનત છે.
જાત મહેનત એ તો ભગવાન છે ને ભૈયા, એમ.
હા, એ તો ભગવાન તો દરેકનો છે તો. બરાબર.
અને આશા એ નથી આપણને કોઈની, ભગવાનની આશા.
ના, આશા તો અમે રખાય નહીં તો. હમ.
આ ચબૂતરોનું ચણ માટે, હા, કોઈ પોણી માટે આવો તેના બહાર કોઈ એના માટે અમે ચબૂતરો માટે અનાજ માગીએ, અમારા માટે નહીં, ચબૂતરો માટે.
અને હા. હમ હમ.
એ બધું ભેગું મકાઈ, બાજરી, ઘઉં, ચોખા, જાર બધું હોગરું કરીને લાવો, જેટલું ઊંચું થાય એટલું પંખીઓ માટે.
હમ હમ. બરાબર, પંખીઓ માટે હે ને? હમ હમ. બરોબર છે.
બાકી અમારે માગવાનું હક નહીં.
હમ.
પૂછે એટલો જવાબ આલી લે, નકર બીજું તો કોઈ અમે વિશેષ કહીએ એના.
ના, એ તો બરોબર. અને હવે પેલો જાનવર હોય છે તો આપણે તો દીપડો ને બધું આવે છે જંગલોમાં.
જાનવર તો ખરો ભાઈ, પણ જંગલ છે એટલે તો રે ને.
હા, તો પછી કોઈ
આમ તો પાણીનો મેન પોઈન્ટ છે, પણ આપણને ઇન્સાનોને નથી સતાવતો ભગવાન, આજ સુધી નથી સતાયો.
હમ.
છેલ્લા 2 વર્ષથી, હે 2 વર્ષથી અહીંયા છું, મને કોઈ એવો અનુભવ નથી થયો કે આપણા હોમ હું એવું આવ્યું હોય.
એક હેરાન નહીં એવું કોઈ અનુભવ? હમ. મતલબ નજરમાં શું આવ્યું હતું?
નજરમાં તો ઘણા એ વખત આવ્યો, દીપડો જ આવશે, બીજું તો કોઈ જાનવર નથી આવ્યું ભગવાન.
દીપડો જ ને ખાલી હે ને?
દીપડો દીપડો જ, વાઘ તો સજ નહીં અમારા જંગલમાં નથી.
હા હા. હા, વાઘ તો નથી જ લગભગ એ તો, પણ દીપડો ઘણી વખત ન્યૂઝપેપરમાં આવે.
દીપડો છે, દીપડો તો 6-7 છે, તો પછી અઠવાડિયું આ એરિયામાં રહે તો અઠવાડિયું બીજા એરિયામાં રહે, એ તો સ્થાયી ના હોય.
હમ. હા, એ તો બરાબર. હમ, સ્થાયી ના હોય તો. હમ.
અને હુમલો તો નથી જ કરતો 99%, પણ આપણે જોઈને ઉપર હુમલો કરીએ ભગવાન, તો પછી તે જીવ બચાવવા માટે આપણા ઉપર કોક ના કોક કરતું જ હોય છે, નકર આમ હુમલો નહીં કરતા.
હમ. હા. હા, બરાબર. હમ હમ. ધન્યવાદ. બીજું કોઈ કેવું છે?
ના, બીજું કશું નહીં, એટલું જ આ
એટલું છે.
આનો વિકાસ થાય એના માટે કોક કરવું છે.
વિકાસ કરવો છે એમ?
હા, સરકાર દ્વારા થાય તો એ, અને આમ જનતા દ્વારા થાય તો એ.
તો આ સરકારમાં ખરું આ?
સરકારમાં ખરું ને, હાલ ગૂગલ પે બતાવો, શોથી બતાવો?
આ વન વિભાગ, આ ફોરેસ્ટ વિભાગમાં લાગતા હા તો બધું.
ફોરેસ્ટ ખાતામાં ખરું, પણ ગૂગલ પે બતાવો ત્યાં જ પહોંચે, વન વિભાગમાં ના લાગે.
હમ હમ.
વન વિભાગ તો કાલ તારોનું છે,
હમ હમ. બરાબર.
63 પછી વન વિભાગનું તો આલ્યું.
એટલે આ પંચાયતમાં લાગે કે?
પંચાયતમાં લાગે, પંચાયતમાં લાગે. અત્યારે હાલે પંચાયતમાં છે, રાજેન્દ્રનગરમાં હોય તો એને, રાજેન્દ્ર આપણા આથરોલમાં હોય તો એ.
બરોબર. હમ. આડા થોડમાં Rajendranagar હે.
હા, અમારે તો રસ્તાની કોઈ જરૂરત નથી, પણ આવનાર જનતા હેરાન થાય.
હા, એ વાત સાચી છે તો, કારણ કે ચાલવું બહુ પડે છે.
અમારા માટે રસ્તાની કોઈ જરૂર નથી, અમારે તો ખાલી ભજન કરવું છે ભાઈ.
હમ. હા હા. કોઈ પ્રોગ્રામ થાય ખરા?
પ્રોગ્રામ તો નહીં કરતા અમે અત્યારે હાલ, પ્રોગ્રામ પર પ્રતિબંધ છે.
કોઈ? હા, કોઈ એવું નહીં કે ભાઈ ચાલે કે અમુક મંદિરોમાં છે ભાઈ પૂનમ હોય તો કોઈ પ્રોગ્રામ કરે એવું કોઈ?
પૂનમ ઉજવશે લોકો, અમાવસ ઉજવશે, અમારે ઉજવવી છે, અમારે કોઈકને ખવડાવવું છે, પણ અહીંયા પ્રતિબંધ છે અત્યારે, ફોરેસ્ટ ખાતાનું ના પાડે છે, ફોરેસ્ટ ખાતું નહીં ના પાડે છે કે કોઈ પ્રોગ્રામ કરવા નહીં, કોઈ વિકાસ નહીં કરવો.
હમ. અચ્છા, ફોરેસ્ટ ખાતું ના પાડે છે એમ હે ને? બરાબર, એવું છે. હમ હમ.
એમને જ રવા દેવું.
એમને એમ રવા દેવું.
કોઈ કારણ હશે એના પાસે?
એના પાછળનું કારણ તમે તો ફોરેસ્ટ ખાતું જાણો.
હા, એ જ તો કારણ ફોરેસ્ટ ખાતા પાસે હશે. સારું સારું, ધન્યવાદ તમારો.
બાકી સર આસ્થાનું સર આવું તો ગુજરાતમાં કોઈ જગ્યાએ છે જ નહીં.
હા. ના, ગુજરાતમાં નહીં.
પ્રત્યક્ષ પરચો આલવાવાળી કોઈ જગ્યાએ કોઈ દેવી દેવતા ગુજરાતમાં નથી જે પ્રત્યક્ષ પરચા કેવો એમ.
ના ના, એ તો નથી.
અને હોય તો તમે ધાવણ માટે આવે એટલે ધાવણ તમને મળી જ જાય.
હમ.
એવું હું એકલો નહીં, વર્ષોથી કહેતા હોય આખું ગોમ કે રાજેન્દ્રનગર.
હા, એ તો ડૉક્ટરે કહેતા હશે ને, ગાયનેકોલોજીસ્ટ બધા.
અને ડૉક્ટરો કહે છે ગાયનેક હોય ની મોકલે છે હિંમતનગર સાહેબ આપણે આટલા એરિયાના તો અહીંયા મોકલે છે.
હા, સાબરકાંઠા અરવલ્લીના. જો કે આ ગુજરાતમાં પહેલું જ હશે કે બીજો કોઈ હશે કોઈ તમારે?
ના, એ ઉજર નહોતો, ઘણી જગ્યાએ બતાવ્યું લોકો કમણ હોય એ મોકલ્યા હતા તેમ એ જતા પણ સક્સેસ ના જ્યાં પાછા હોય આવ્યા.
પણ હા, બરાબર, મતલબ સક્સેસફુલ તો આ જ છે.
આ જ છે.
હા હા.
ઘણા એવા એ મળે કમણ કોઈ એ હોય કાઢ્યા હતા તો એ જ્યાં પણ ના મળ્યું તો હરતા જવાથી જે અમારે જોઈતું તે નથી મળ્યું.
હમ. બરોબર.
અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા ને એવા ચમત્કાર થયો કે બા અહીંયા આવ્યા હોય ને દાવણ તો ચાલુ થઈ ગયું.
હમ હમ હમ.
એવા ચમત્કાર છે.
બરોબર. હોય તમે કોઈ સેવા કરો ખરા એવી કોઈ?
સેવા પૂજા તો અમે તમારી કરાવી હોય તો અમે 100% કરીએ.
ના ના, આપણે મંદિર હોય તો સવાર હોત નહીં આરતી કરતા, એમ વાત છે તમારા દ્વારા કોઈ.
હા હા હા, એ તો કરીએ જ છે. હું તો કરું છું, દીવાદહી કરું છું ભગવાન. સેવા તો કરવી જ પડે ને, અમે તો પછી એના માટે બેઠેલા છીએ.
હા હા, એ જ તો, એટલે એમ પૂછું છું.
હા, સેવા કરીએ, આરતી કરીએ, ધૂપ ધુવારો એ કરીએ.
હમ. બરાબર. હમ હમ. ઓનું નોમું છે બીજું કોઈ
Bal samudra સિવાય બીજું કોઈ નોમલ આવે એવું નથી. બીજું નોમાલ લે તો જનતા ફસાઈ જાય.
નથી? હે. હમ.
વર્ષોની પરંપરાગતમાં Bal samudra જ છે.
બરોબર.
Bal samudra સિવાયનું આમ તો સતો ગંગાજળનું જ, ગંગાજળનું જ છે ને, જર જ છે ખાલી, બીજું કશું છે જ નહીં.
ગંગાજળનું. હમ.
આમાં કૂવો ને પવિત્ર છે એટલે નોમ તો કોઈ ગંગા નદીનું કે ગમે તે નદીનું હોવું જોઈએ, પણ નથી.
એ જળ જ છે પણ પવિત્ર છે. હમ હમ
એ વખતની પ્રજાને પારેલું છે ને ભગવાન, Bal samudra ભગવાન.
હમ હમ. બરોબર. ઓય, બીજું આજુબાજુમાં કોઈ મેલ છે?
મેલ છે એક રોણીઓનું એવું કહેવાય છે, આકાર સહિત છે, અહીંયાથી 1 કિલોમીટર દૂર.
એ શું છે રોણીનો મેલ? એટલે કયા રોણીનો છે એમાં?
એ રોણીઓ બોણીઓનું એ ખબર નહીં કઈ રોણીઓનું નોમ નહીં કે રાજાનું એ નોમ નહીં.
રાજા કોઈ?
આડા ઠાકોર કહેવાતું પહેલાં તો.
આડા ઠાકોર.
આડા ઠાકોરનું આ ચાલર આ હિસ્સો આડા ઠાકોરનો છે.
એટલે હું કિસ્સો છે?
આ હિસ્સો મતલબ આ આડા ઠાકોરની નગર હોય હતું પહેલાં, જેમાં હાથ રોલ છે ને એ ગોમ જ હોય હતું.
હિસ્સો. હા હા.
આ તો અહીંથી ઉઠીને પછી તો હજીશ ભગવાન.
હમ હમ. બરોબર. હમ
અને એ વખતના અરસાની અંદર આ બધું બનેલું.
વર્ષો આમ તો વીતી ગયો, નક્કી તારીખ નથી મળતી, ગૂગલ નથી બતાવતું, આપણી સ્થિતિ લઈએ પણ ઇતિહાસમાં ફાઇનલ ગૂગલમાં આડા ઠાકોરની નગરી હતી.
એટલે આડા ઠાકોર નોમ છે. આડા ઠાકોરની નગરી તો એના પરથી જ નામ પડે ને આડા થોડો.
આડાનગર, હા, આડાનગર કહેવાતું.
તો પાછા રાજેન્દ્રનગર એનું કોઈ હે ને?
રાજેન્દ્રનગર ગોમના આ 60 વર્ષ થયો.
હા હા.
રાજેન્દ્રનગર ગોમ નહોતું, હવે એ નગર હતું તો રાયગઢ હતું.
રાયગઢ.
રાયગઢ એટલો આટલા સુધી વચમાં કોઈ ગોમ નહોતું.
નતો.
રાજેન્દ્રનગર ગોમ તો મળે 60 વર્ષ પહેલાં, 60 વર્ષ થયા.
બરોબર. હમ હમ.
એ તો ડૂબમાં જ્યું ને બોમણા, એટલું બોમણાથી વહી આવ્યું
હા હા, બરોબર. બોમણાથી રાજેન્દ્રનગર બની હે.
રાજેન્દ્રનગર આવ્યું. હો, આડા રોલ હોયથી ઉઠીને ઓમજી હો આ બાજુ આવી એવું થયું.
અને આડા થોડું એમની મસ્ત છે. ઓમ જ્યું આબુ ઓમ જઈને પેલું આ બાજુ આવ્યું. હા હા હા, એવું છે. બરોબર. સારું સારું, ધન.
એ તો પેલા એ લડતા ને ભાઈ રજવાડા એ આટલું મારું ને આટલું મારું.
હા હા હા. હા, એ તો રાજાઓ તો લડે જ યાર. અત્યારે લડે જ છે પબ્લિક.
અત્યારે લડાઈ એની જ ચાલે છે
હા, કોઈ હેડા કાંઈ લડે, કોઈ જમીન કે લડે, એ બધું હેડા કરવાનું પછી.
હે, જમીન કાજી લડે, હેડા જ કરવાનું. પણ આ વળી આ એટલું સારું છે ભગવાન આપણા નજીકમાં છે, કંઈક છોકરોને દાવણ આપી દીધું આ જગ્યાને.
ચમત્કાર.
ચમત્કાર.
પ્રણામ પ્રણામ દાદી, મજામાં?
મને ઓળખો હો?
ના,
ક્યાં ગયો હું?
અમે બહાર ના છે.
આપા ક્યાં તું?
તઈ શિયા કોમના છો?
આપા મારો થાજુ પીએ.
વોટરાનું? પણ અમે નહીં ઓળખતા.
હા, ભલા પછી આ કે છે, આ કે છે, આ કે છે.
આમ તો મજામાં છો ને?
હા,
હા, ઓકે હો, બાય બાય. બસ.
જો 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 જો.
તો મિત્રો, અમે આજે બાલ સમુદ્રની મુલાકાત લીધી અને બહુ બધું અમને જાણવા મળ્યું. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? અને મિત્રો, જો તમારા લોકેશન પર આવવું હોય તો આ લોકેશનની લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.